નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે વિદ્યા સહાયક ભરતી 2024, શું તમારું લિસ્ટમાં નામ આવશે કે નહીં? અનુમાન મિત્રો, ગણિત વિજ્ઞાન વિષય સચોટ અને અનુમાન 2024, જો આટલા માર્ક હશે તો તમારો ખુશીના સમાચાર કહી શકાય. તો મિત્રો, પહેલાં ત્રીજો ભાગ છે. પહેલાં આપણે ભાષાનો વીડિયો બનાવીએ તો પછી સામાજિક વિજ્ઞાનનો આ ત્રીજો એપિસોડ કહી શકાય. તો મિત્રો, ત્રીજો ભાગ કહી શકાય. તો બંને ભાગની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, ભાષાઓ અને સામાજિક વિજ્ઞાનનો જે વીડિયો બનાવ્યો છે, કેટલું અટકશે અને જો જેટલા માર્ક્સ હશે તમારા, જો તમારા ચાન્સ લાગશે કે નહીં, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તો લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો તમને કહ્યું તો મિત્રો, આ ત્રીજો ભાગ છે. ત્રીજા ભાગમાં ગણિત વિજ્ઞાન વિષય મેરિટ વિશે આપણે વાત કરવાના છીએ. તો ગણિત વિજ્ઞાનમાં કુલ 3000 જગ્યાઓ છે, જેમાં કેટેગરી વાઇઝ નીચેની મુજબ જગ્યાઓ છે. તો મિત્રો, 3000 જગ્યામાં કેટેગરી વાઇઝ કેટલી જગ્યા હોય? તો મિત્રો, ગણિત વિજ્ઞાનમાં કેટેગરી વાઇઝ જોઈએ તો જનરલમાં 1170, ઓબીસીમાં મિત્રો 810, પછી ઈડબ્લ્યુએસમાં 300 માનો, એસસીમાં 210, એસટીમાં 420, પીએચમાં 90. આ મુજબ મિત્રો જગ્યાઓ આવશે. તો સાથે સાથે મિત્રો, હવે આપણે છેલ્લે જે ભરતી ગણિત વિજ્ઞાનનું વિષયમાં કેટલું મેરિટ રહેલું તેના ઉપર નજર નાખીએ તો જનરલ માટે 68.99% હતું, ઓબીસી માટે 68.24%, ઈડબ્લ્યુએસ માટે 68.94, એસસી માટે 66.6 અને એસટી માટે 52.77, પીએચ માટે 62. આ મિત્રો એવરેજ આટલું મેરિટ રહેલું હતું. તો મિત્રો, આપણે આ વખતે જોઈ લઈએ કે 2023માં ગણિત વિજ્ઞાન વિષયમાં લેવાય TET 2માં કુલ જોઈ શકો છો મિત્રો, 64,669 લોકો પરીક્ષા બેઠા હતા. તેમાં 20,135 લોકો જ પાસ થયેલા. નાપાસ થવાની સંખ્યા 44,534 હતી. 31%ની આસપાસ લોકો પાસ થયેલા. તો મિત્રો, તેના પરથી સ્પષ્ટ કહી શકાય કે મિત્રો, હવે આપણા વર્ષમાં ગણિત વિજ્ઞાનનું વિષય મેરિટ કેટલું અટકશે તો તેને આપણે જો અનુમાન લગાવીએ, ચોક્કસ લગાવીએ કે 67.68 રહેશે જનરલ માટે. ઓબીસી માટે મિત્રો રહી શકે છે 66થી 67, ઈડબ્લ્યુએસમાં માટે રહી શકે છે 66થી 67, એસસી માટે 64થી 65, એસટી માટે 50થી 52 અને પીએચ માટે 58થી 60. એવરેજ આટલું મેરિટ રહેવા તેવી શક્યતાઓ છે. તો મિત્રો, મેરિટમાં આટલું મેરિટ અટકતું હોય તો તમારો પણ ચાન્સ થઈ શકે છે. તો મિત્રો, 2023માં ગણિત વિજ્ઞાન વિષયમાં લેવાયેલા TET 2માં કુલ 64,769 લોકો પરીક્ષામાં બેઠા હતા, જે માટે 20,135 લોકો જ પાસ થયેલા. આ નાપાસ સંખ્યા તમે 44,500 હતી, 31% જ પાસ થયેલા હતા. તો મિત્રો, તમને કહ્યું તેમ પાસ ઉમેદવારની સંખ્યા સારા મેરિટમાં ધોરણ 9થી 12માં મોટાભાગના લાગી જશે. સૌથી મહત્વ કુલ 3000 જેટલી જગ્યાઓ છે, કુલ 7000 પણ 44% જેટલી થાય છે. માત્ર ગણિત વિજ્ઞાન માટે જે એટલે જ મેરિટ થઈ ગઈ એટલે ભરતી કરતાં 1%થી લઈને 2% સુધી નીચે જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much watching આ વિડીયો. જય હિન્દ, જય ભારત.